ઉત્તર ગુજરાતના મુખ્ય મથક મહેસાણા શહેરમાં આગામી રવિવાર અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વીજ તંત્ર દ્વારા મોટા પાયે સમારકામ હાથ ધરવામાં આવનાર છે. છાસઠ કેવી મહેસાણા સબસ્ટેશનમાં જરૂરી મેન્ટેનન્સની કામગીરીને પગલે મહેસાણા વન અને મહેસાણા ટુ, એટલે કે હાઇવે હેઠળ આવતા અનેક વિસ્તારોમાં સવારથી સાંજ સુધી વીજ પુરવઠો બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. મહેસાણા વન વિભાગની વિગતો મુજબ, રવિવારે સવારે આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ગોપીનાળા, સિટી ફીડર, રોહિતનગર, માર્કેટયાર્ડ, આશ્રમ, ગૌરવ, એગ્રો, સોમનાથ, અયોધ્યાનગર અને અમરપુરા ફીડર હેઠળ આવતા તમામ રહેણાંક અને વ્યાપારિક ગ્રાહકોને પાવરકટનો સામનો કરવો પડશે. નોંધનીય છે કે શોભાસન રોડ સિવાય મહેસાણા વનના તમામ વિસ્તારોમાં આ સમયગાળા દરમિયાન વીજળી ઉપલબ્ધ રહેશે નહીં. બીજી તરફ મહેસાણા ટુ, એટલે કે હાઇવે વિસ્તારમાં પણ highway feeder, Rajkamal, circuit house, G D C L, Nagalpur અને ડેરી ફીડર હેઠળના વિસ્તારોમાં વીજકાપ રહેશે, જેમાં ખાસ કરીને રામોસણા રોડ, રાધનપુર રોડ, કમળપથ સુધી, jail road, dairy road, circuit house તેમજ સર્કિટ હાઉસની સામેના રોડથી મોઢેરા ચાર રસ્તા સુધીના વિસ્તારો પ્રભાવિત થશે. વીજ કંપની દ્વારા જણાવવામાં આવ્યું છે કે સમારકામની કામગીરી પૂર્ણ થયા બાદ કોઈપણ આગોતરી જાણ કર્યા વગર વીજ પુરવઠો ગમે ત્યારે પુનઃસ્થાપિત કરવામાં આવશે. રવિવારના રજાના દિવસે જ લાંબા સમયનો પાવરકટ હોવાથી નાગરિકોને પોતાના જરૂરી કામો વહેલા પતાવી લેવા અને સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે.